સ્ટેશન પર ટ્રેનના ડબ્બા પટરી પરથી ઉતર્યાનો બનાવ બનવા પામ્યો છે ઉદનાયાર્ડમાં ઉદના ધાનાદરી ગાડી રિવર્સ લેતા પટરી પરથી ત્રણથી ચાર ડબ્બા ઉતરી ગયા હતા ગાડી ખાલી હોવાના કારણે કોઈ દુર્ઘટના થઈ ન હતી ઉદનાયાર્ડના મોટા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ઘટનાની ગંભીરતાને સમજતા અધિકારીઓ તરત જ એન્જિનિયર અને બીજા કામદારોને કામે લગાવી ગાડી પાટે લગાવી હતી ઉચ્ચ અધિકારીઓએ સમય રહેતા ઘટનાને સુધારી લીધું હતું જેથી હાલની સ્થિતિ સામાન્ય છે દેશભરમાં ટ્રેનની દુર્ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતના ઉદના રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના ટળતા સહેજ વારમાં રહી ગઈ હતી ઉદના રેલવે યાર્ડમાં રિવર્સ લેતી વખતે ટ્રેનના ડબ્બા પટરી પરથી ઉતરી ગયા હતા જેથી રેલવે વિભાગના એન્જિનિયર અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ઉદના સ્ટેશન પર ટ્રેનના ડબ્બા પટરી પરથી ઉતરી ગયા હતા ત્રણથી ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા હતા ઉદના યાર્ડમાં ઉદના દાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ઉતરી ગઈ હતી ટ્રેન ખાલી હોવાના કારણે મોટી દુર્ઘટના ઘટી નહોતી ઉધના યાર્ડના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની ગંભીરતા સમજતા અધિકારીઓએ તરત જ એન્જિનિયર અને બીજા કામદારોને કામે લગાવી ગાડી પાટે ચડાવવા પ્રયત્નો હાથ ધર્યા હતા ઉચ્ચ અધિકારીઓએ સમય રહેતા ઘટનાને સુધારી લીધી હતી જેથી હાલની સ્થિતિ સામાન્ય થઈ છે જોકે અવારનવાર સર્જાતી દુર્ઘટનાને લઈને તંત્ર સામે સવાલો ઊભા થયા છે